Rajkot Ahmedabad highway પર કુવાડવા પાસે આવેલ ક્રિષ્ના વોટર પાર્ક દ્વારા શિવરાત્રીના પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટની અલગ અલગ સંસ્થાઓ છે, જેમાં વૃદ્ધાશ્રમ, અનાથાશ્રમ, અંધશ્રમ બધી જ સંસ્થાને આમંત્રણ આપીને એક હજારથી વધુ બાળકો અને વૃદ્ધોને એન્જોયમેન્ટ કરાવવામાં આવ્યું હતું. ભગવાનની પ્રેરણાથી સેવા કરવાનો વિચાર આવ્યો હતો. બાળકોને વૃદ્ધોએ ક્રિષ્ના વોટર પાર્કમાં ઝડપી સ્લાઇડ, સ્કાયફોલ, સાઠ ફૂટ ઊંચાઈથી માત્ર ચાર સેકન્ડમાં સ્પ્લેશ, સુપર લાંબી રાઇડ, રિવર ક્રૂઝ, છસો ફૂટ સુધી અદ્ભુત આનંદ માણ્યો હતો. તેમજ બાળકો અને વૃદ્ધોને મનગમતું ભોજન પીરસવામાં આવ્યું હતું.
સુરેશભાઈ કણસાગરા, અ, ક્રિષ્ના વોટર પાર્કના ડાયરેક્ટર છું, વોટર વેલી રિસોર્ટના. આજે મહાશિવરાત્રિ છે અને મહાકુંભનું અ, સમાપન પણ છે અને સાથે સાથે આજે બધી જ રાજકોટની જે સંસ્થાઓ છે, અ, અ, અનાથાશ્રમ છે, વૃદ્ધાશ્રમ છે, મેન્ટલ ચેલેન્જ બાળકો છે, બધી જ અંધાશ્રમથી બધી જ સંસ્થાઓને ઇન્વાઇટ કરીને આજે વોટર પાર્કમાં અમે એન્જોયમેન્ટ કરાવ્યું. સાથે સાથે અમારા પરિવારમાં ગયા વર્ષે પણ જે મેરેજ હતા રાજવી અમારી દીકરીના, એની મેરેજ એનિવર્સરી પણ આજે છવ્વીસ તારીખે જ છે. તો જોગાનો જુગ બધું ત્રિવેણી સંગમ ભેગો થયો, તો દરેક સંસ્થાઓને અમે આમંત્રણ આપી મહાશિવરાત્રિનો મહાકુંભનો એક અ, આનંદ આપ્યો છે અને એ બધાને સ્નાન કરાવ્યું છે કે જેથી કરીને આજે દરેક જે સંસ્થાઓ છે આપણા રાજકોટની સરાઉન્ડિંગ, એ હજારથી પંદરસો જણાની આજુબાજુને વૃદ્ધાશ્રમથી માંડી બધી સંસ્થાઓને એન્ટરટેનમેન્ટ કરાવ્યું. અને આજે અમારા સદભાગ્ય છે કે આવા પાવન પવિત્ર દિવસે આ બધા અમારા મહેમાન બની અને આજે ક્રિષ્ના વોટર પાર્કમાં આનંદ લીધો, એન્જોય લીધો અને સરસ ભાવતા ભોજન પણ અ, ભગવતી કેટરિંગવાળાએ સેવા આપીને કામ કર્યું છે, જે જેનું પણ સરાહનીય કામ છે. તો આજે બધાને ખૂબ લાભ મળે અને એન્જોયમેન્ટ કરે. સાથે સાથે આવી સંસ્થાઓને અમને યાદ કરવાનો જે મોકો મળ્યો એ બદલ અમે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. આ વિચાર આપણા રાજકોટ એક સૌરાષ્ટ્ર સેવાભાવની આખી ભૂમિ છે, તો અહીંયા ઘણા બધા સેવકો બધી સંસ્થાઓ ચલાવતા હોય છે. એ સંસ્થાઓને વારંવાર આવું એન્ટરટેનમેન્ટ કરવા માટેનો અમે આખું વર્ષ ઓપન રાખતા હોઈએ છીએ અને ક્યારેક ક્યારેક આનંદ બધાને કરાવતા હોઈએ છીએ. પણ આજે મહાશિવરાત્રિ છે એટલે એકસાથે બધાને બોલાવી અને આનંદ કરાવીએ. મહાકુંભનો પણ અ, સમાપન દિવસ છે, તો આવો બધો લાભ મળે એ ગણતરી આજે અમારે એક ભગવાનની પ્રેરણાથી આવો બધો વિચાર આવે છે. આ કોઈ ઉદ્ભવ કરવાથી નથી થઈ શકતું. અમે જોકે જેથી વોટર પાર્ક બન્યો ત્યારથી જ અમે દરેક સંસ્થાઓને તો એની ઈચ્છા પ્રમાણે ટાઈમે આવતા જ હોય છે. પણ એક લાસ્ટ યર અને છથી સાત વર્ષ પહેલાં મારા અ, બાબાના મેરેજ હતા ત્યારે પણ બધી સંસ્થાઓને બોલાવ્યું હતું. ગયા વર્ષે પણ અ, બેબીના મેરેજ હતા એટલે પણ બોલાવ્યું હતું અને આજે પણ બોલાવ્યું છે. તો આવા જ્યારે શિવરાત્રિ હોય છે ત્યારે અને કોઈ પણ તહેવારે અમે આવું સેવાકીય કાર્ય કરવાની અમને પ્રેરણા મળે એટલે અમે કરીએ છીએ. લોકોને સંદેશો આપશું કે ભાઈ, આપણે આ માનવ સમાજ છે તો એમાં સેવાકીય પ્રવૃત્તિથી આજે સમાજની એક સારો એવો સંદેશ જાય કે આપણે પણ છીએ અને બીજા પણ એનો આનંદ લે. જે કંઈ પ્રભુએ આપણને આપ્યું છે એ આપણા એકનું નથી હોતું, બધા માટેનું હોય છે. તો એ એ બધા માટે યુઝ થાય એ સૌથી સારું છે.